પાદરા તાલુકાના ડબકા ગામે આવેલા લક્ષ્મીનારાયણ ફળિયામાં જિલ્લા એસઓજીએ રાત્રે દરોડો પાડી એક ઘરમાંથી દેશી રિવોલ્વર તેમજ છ કારતૂસ સાથે નિમેશ પરમારને ઝડપી પાડ્યો હતો. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વડુમથક હદ વિસ્તારમાં જિલ્લા એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન જિલ્લા એસઓજી ટીમને બાતમી મળી હતી કે ડબકા ખાતે લક્ષ્મીનારાયણ ફળિયામાં રહેતા નિમેશ પરમાર પોતાની પાસે દેશી હાથ બનાવટની રિવોલ્વર રાખે છે અને હાલ તે રિવોલ્વર સાથે તેના ઘર પાસે આવેલા મંદિર આગળ બેઠો છે. જિલ્લા એસઓજીની ટીમે મળેલી બાતમીના આધારે બાતમી આધારિત ડબકા ગામે લક્ષ્મીનારાયણ મંદિર પાસે પહોંચી હતી. દરમિયાન મળેલી બાતમીના આધારે યુવક મંદિરના આગળ બાકણા ઉપર હાથમાં એક પાકીટ લઈને બેઠો હતો. પોલીસને જોઈ ભાગવા જતા પોલીસે તેનો પીછો કરી તેને પકડી પાડ્યો હતો. અંગઝડતી કરતા તેના કમરના ભાગે એક દેશી હાથ બનાવટની રિવોલ્વર મળી આવી હતી તથા તેના હાથમાં પકડી રાખેલ પાકીટમાંથી છ નંગ કારતૂસ મળી આવ્યા હતા. મુદ્દામાલ કબજે કરી આરોપીની અટકાયત કરી હતી. રિવોલ્વર તથા કારતૂસ ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો છે અને કોને આપનાર હતો તે અંગે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે પોતે હાઉસકીપિંગની નોકરી કરતો હોય અને 2 વર્ષ પહેલા ભાયલી ખાતેના એક મકાનમાંથી આ હથિયાર તથા કારતૂસ નંગ 6 અને કાંડા ઘડિયાળ પોતે મરૂન કલરના રેક્ઝિનના પાકીટ સાથે લઈ આવ્યો હતો અને આજે મિત્રો વચ્ચે પોતાનો વટ પાડવા માટે આ હથિયાર તથા કારતૂસ લઈને અહીં બેઠો હતો.